એક જ પરિવાર ઉપર અઠવાડિયામાં પ્રેમ લગ્નની અદાવત રાખી ત્રીજી વખત હિચકારો હુમલો થયો છે. કડીના સુજાતપુરા રોડ ઉપર અમારા ઉપર ફરિયાદ આપી છે તેમ કહીને મહિલાને ઘરની બહાર કાઢી છરા પાઇપો વડે હુમલો કરવામાં આવ્યો. કડીના સુજાતપુરા રોડ ઉપર પ્રેમ લગ્નની અદાવત રાખીને એક જ પરિવાર ઉપર એક અઠવાડિયામાં ત્રણ વખત હુમલો થતા પરિવારમાં ભય પસરી ગયો છે. એક જ અઠવાડિયામાં ત્રણ વખત હુમલો થતા મહિલા સહિત ચાર લોકોને અધિક ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે. મહિલાના પતિ મંગળવારે બપોરના સમયે પોતાના ધંધા ઉપર ઘંટીએ હાજર હતા. તે દરમિયાન મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમો હિંસક હથિયાર સાથે ઘસી આવ્યા હતા અને ગાળાગાળી કરી હતી. તદુપરાંત હુમલો કરી ઘંટી ચલાવતા યુવક પોતાના ઘર તરફ ભાગ્યા હતા અને ઘરની અંદર પુરાઈ ગયા હતા. જ્યાં ઘરમાં રહેલ તેમની પત્નીને બહાર કાઢી હુમલાખોરોએ છરા તેમજ પાઇપો વડે હિચકારો હુમલો કરી નાખ્યો હતો.
બનાવ બન્યો હતો ગઈકાલે?
ગઈકાલે મારી મમ્મી એકલી ઘરે હતા અને ત્રણ સખીઓ આવીને ડાયરેક્ટ તલવાર અને સરા લઈને મારવા માંડી મારવા માંડ્યા અને બહાર લઈ જઈને હાથ ખેંચીને બહાર રોડ ઉપર હાથે ઘા માર્યા, અહીંયા ગાડી તોડી નાખ્યું આ બધું, અને અહીંયા તોડી નાખ્યું ને અહીંયા પેટમાં માર્યું. અને કોઈ કોઈ અમને કોઈ સહારો નહીં, પોલીસનો કશું નહીં. તો અઠવાડિયાની અંદર આ ત્રણ કિસ્સા બને. ઘંટીએ મારા પપ્પાની પાછળ બી દોડ્યા હતા, એ દોડી છે ને કંઈ એમને કાલે મારી નાખત. અમારે કઈ રીતનું જીવવાનું, અમારે કોની આશાએ જીવવાનું? જીવવાનું મુસીબત કરી નાખ્યું. કોઈ ઘરે હતું ને, એકલી હતી, મારી નાખત તો કોણ જવાબદારી લે? કંટાળી જ્યાં પોલીસને કહે તમે ગમે તે કરીને આજના દિના હાજર જોઈએ અમારે, અમારે બીજું કોઈ જોતું નહીં. અમારે ક્યાં સુધી ભાગતું ફરવાનું? અમે મજૂરી કરી કરી ખાઈએ છીએ રોજ, ઘંટી ઉપર અમારું ગુજરાન ચાલે, એના ઉપર અમારે જીવવાનું. રોજ ઘંટી બંધ રાખે તો અમે ખાઈએ શું? મારી મમ્મી અત્યારે સિરિયસ ભાગ્યદરમાં, ડૉક્ટર છૂટી પડ્યા, કીધું કે અમદાવાદ લઈ જાઓ, અહીંયા સારવાર થશે નહીં, મરી જશે તો કોની જવાબદારી રહેશે? કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં. હજુ સુધી આરોપીઓ પકડાયા નહીં. ક્યાં સુધી આવી રીતે સંતાતા રહેશે? જીવવાનું હરામ કરી નાખ્યું. રોજ ખુલ્લા તલવારો હથિયારો લઈ લઈ નીકળ્યા, ધારિયા ને એવું સાધનો એક હાજર નહીં રાખ્યા, સાધનો બી બધા તોડી નાખ્યા. કઈ રીતે અમારે બહાર નીકળવું, શું કરવું, કંઈ સમજ નહીં આવતું. તમે કંઈ કરો સાહેબ, અમને જીવવા દો અને પોલીસને કયા પકડો. ક્યાં સુધી આવું ને આવું ચાલતું રહેશે તંત્ર? અમારું જીવવાનું મુસીબત થઈ ગયું. ઘરની બહાર નીકળવું હોય તો વિચાર, ઘરમાં આવીને મારી જાય તો બહાર કેમનું નીકળવું?